હેલો મિત્રો, Gujju BigBullમાં તમારું બધાનું સ્વાગત છે. બનવું છે ને તમારે પણ સ્કાલ્પર ટ્રેડર, તો આ SCALPING શું છે એના વિશે આજે આપણે વાત કરીશું અને વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો કે જેથી તમે SCALPINGની એક સારી એવી સ્ટ્રેટેજી છે એ જાણી શકો અને સારો એવો પ્રોફિટ છે એ બનાવી શકો. તો મિત્રો, SCALPING શું છે, SCALPINGની શું બ્યુટી છે અને સ્કાલ્પર બનવા માટે શું જરૂરી છે એના વિશે જાણીએ. તો શેર બજારમાં સૌપ્રથમ તો જાણવું પડશે કે શેર બજારમાં કેટલા પ્રકારના ટ્રેડર હોય છે. અલગ અલગ માર્કેટમાં અલગ અલગ પ્રકારના ટ્રેડર હોય છે, બધાની સ્કિલ અલગ હોય છે, બધાના પ્રોફિટ લોસ, સ્ટોપ લોસ અને સ્ટ્રેટેજી પણ અલગ અલગ હોય છે. તો ચાલો જાણીએ કે કેટલા પ્રકારના ટ્રેડર હોય. તો નોર્મલ રીતે વાત કરીએ તો એક તો ડે ટ્રેડર હોય કે જે ઇન્ટ્રાડે ટ્રેડર કહેવાય, કે જે સવારે સવા નવથી માર્કેટમાં એન્ટ્રી કરે અને
સાડા ત્રણે એક્ઝિટ મારે.
જે પણ પ્રોફિટ કે લોસ હોય એને બુક કરે, તો એને ડે ટ્રેડર કહેવાય. ત્યારબાદ આવે મોમેન્ટમ ટ્રેડર, કે જ્યારે પણ એને માર્કેટમાં એવું લાગે કે હવે માર્કેટમાં મોમેન્ટમ આવવાનું છે, અપસાઇડ અથવા ડાઉન સાઇડ, તો એ મોમેન્ટમમાં જ ખાલી એન્ટ્રી એક્ઝિટ કરે એને મોમેન્ટમ ટ્રેડર કહેવાય. કે સારો એવો ટ્રેન્ડ ચાલતો હોય તો એમાં છે એ ઇન્વોલ્વ થઈ અને મોમેન્ટમનો ફાયદો છે એ મેળવી શકે, તો એને મોમેન્ટમ ટ્રેડર કહેવાય. ત્યારબાદ આવે ઓપ્શન ટ્રેડર, કે જે સ્ટોક અથવા ઇન્ડેક્સ છે, જે ફ્યુચર અને ઓપ્શનમાં નોંધાયેલા જે સ્ટોક હોય અથવા ઇન્ડેક્સ હોય એમાં છે એ ટ્રેડ કરતા હોય છે, ડેરિવેટિવ કોન્ટ્રાક્ટ ટ્રેડ કરતા હોય છે, callput ટ્રેડ કરતા હોય છે. તો આવા લોકોને છે એને ઓપ્શન ટ્રેડર કહેવાય. ત્યારબાદ આવે સ્વિંગ ટ્રેડર. સ્વિંગ ટ્રેડર એટલે શું કે થોડા સમય માટે હોલ્ડ કરે પોઝિશન, કે જે એક વીક છે, સાત દિવસ, આઠ દિવસ, દસ દિવસ, પંદર દિવસ કોઈ ટ્રેડ છે એને હોલ્ડ કરી અને પ્રોફિટ એન્ડ લોસ છે એ બુક કરતા હોય તો એને સ્વિંગ ટ્રેડર કહેવાય. ત્યારબાદ આવે ટ્રેન્ડ ટ્રેડર, કે કાં તો એ અપ ટ્રેન્ડ ને ટ્રેડ કરે કાં તો ડાઉન ટ્રેન્ડને ટ્રેડ કરે, તો એ પરફેક્ટ કોઈ એક ટ્રેન્ડને છે એ ટ્રેડ કરતા હોય છે, તો એને ટ્રેન્ડ ટ્રેડર કહેવાય. ત્યારબાદ આવે બાય એન્ડ હોલ્ડ ઇન્વેસ્ટર, કે જે કોઈ કંપનીમાં સારું એવું રોકાણ કરી સારો એવો પોર્ટફોલિયો બનાવી અને સ્ટોક છે એને બાય કરે અને વર્ષો સુધી એને હોલ્ડ કરે તો એને ઇન્વેસ્ટર કહેવાય. તો આ નવું શું આવ્યું સ્કાલ્પર ટ્રેડર, તો એના વિશે જ આપણે આજે વાત કરવાની છે સ્કાલ્પર ટ્રેડર વિશે. હવે ચાલો જાણીએ કે સ્કાલ્પર ટ્રેડર શું છે. તો સ્કાલ્પર ટ્રેડર માટે એક SCALPING શબ્દ છે એ ખાસ જાણવો જરૂરી છે કે SCALPING છે એ શું છે. SCALPING એક પ્રકારની કળા છે કે એક સ્કિલ છે, જેમાં તો કે કોઈ સ્ટોક કે ઓપ્શનનો ચાર્ટ તમે જોતા હોય અને એ ચાર્ટને જોતા જ તમે છે એમાં ફાસ્ટ ટાઈમિંગ સાથે બાય અને સેલ ઓર્ડર નાખો, એટલે કાં તો બાય કરો કાં તો સેલ કરો, તો એને આ ફાસ્ટ ઓર્ડર નાખવાની જે કળા છે એને SCALPING કહેવાય, કે જેમાં ટાઈમિંગનો ઉપયોગ કરવાનો છે અને ફાસ્ટ કરવાનો છે અને જે પણ ડિસિઝન લેવાનું છે એ ફાસ્ટ કરવાનું છે, કાં તો બાય કાં તો સેલ. અને એમાં તો કે ઓછું નુકસાન અને ઓછો પ્રોફિટ છે એ બુક કરી અને ફટાફટ છે એ માર્કેટમાંથી નીકળી જવું અને વધુ ને વધુ છે એ આવા ટ્રેડ કરવા, અને વારંવાર છે એ આવા ટ્રેડ કરવા, તો એને SCALPING કહેવાય. SCALPING એટલે શું? તો કે માર્કેટમાં ફાસ્ટ એન્ટ્રી કરવી, ફાસ્ટ પ્રોફિટ અને લોસ બુક કરી અને માર્કેટની બહાર નીકળી જવું એટલે SCALPING. તો સ્કાલ્પર ટ્રેડર બનવા માટે શું જરૂરી છે એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો જ્યારે પણ કોઈ એવા સારા ટ્રેડર હોય તો એની અમુક ખાસિયતો હોય, અમુક વસ્તુ છે એ બધા ટ્રેડર માટે કોમન હોય કે એટલી વસ્તુ જરૂરી છે. તો એમાં એક તો પેલું છે નોલેજ, કે તમારી પાસે શેર બજારનું થોડું ઘણું નોલેજ હોવું જોઈએ. તમને બાય સેલ કેવી રીતે કરવું, માર્કેટમાં ટ્રેન્ડ કેવા પ્રકારના હોય, પ્રાઇસ એક્શન શું છે, સ્માર્ટ મની કોન્સેપ્ટ શું છે, શેર બજાર કઈ રીતે ચાલે છે, એમાં ઓપરેટરની શું ગેમ હોય છે, તો આવું બધું છે એ નોલેજ તમને ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદ આવે છે એક્સપિરિયન્સ, કે તમે જાતે ટ્રેડ કરેલા હોવા જોઈએ. સ્ટોક છે, ઓપ્શન્સ છે, આ બધું તમે ટ્રેડ કરેલા હોવા જોઈએ. તમને છે એ ટ્રેડિંગ આવડતું હોવું જોઈએ તો તમે સ્કાલ્પર બની શકો છો, નહીતર છે સ્કાલ્પર બનવું એટલું ઇઝી હોતું નથી. તો એક તો એક્સપિરિયન્સ છે એ ખૂબ જરૂરી છે. ત્યારબાદ એક સ્ટ્રેટેજિક પ્લાન, કે તમે તમારી માસ્ટર સ્ટ્રેટેજીનો એક પ્લાન બનાવો કે જેના આધારે તમે SCALPING કરી શકો. તો એવી એક પરફેક્ટ સ્ટ્રેટેજી તમારી પાસે હોવી જોઈએ. ત્યારબાદ ઇમ્પ્લિમેન્ટેશન, કે તમારી પાસે જે સ્ટ્રેટેજી રહેલી છે એને કઈ રીતે તમે માર્કેટમાં અમલ કરો છો અને એ સ્ટ્રેટેજીના આધારે કઈ રીતે તમે ટ્રેડ લ્યો છો, તો એ ખૂબ જરૂરી છે. હવે તમે જે બનાવેલી સ્ટ્રેટેજી છે એના અમુક નિયમો જરૂરી છે કે કયા નિયમોના આધારે તમે બાય કરશો કે સેલ કરશો, કેટલો પ્રોફિટ લોસ બુક કરશો, ક્યારે એન્ટ્રી કરશો, ક્યારે એક્ઝિટ કરશો, ક્યારે ટ્રેડ નહીં કરો, તો આવા બધા રૂલ્સ છે એ તમારે બનાવવા પડશે. ત્યારબાદ એક તમારે ટાર્ગેટ સેટ કરવો પડશે. તો કેટલો તમારો ટાર્ગેટ રહેશે કે જેમાં તમે કાં તો પ્રોફિટ બુક કરો તો કાં તો લોસ બુક કરો. ત્યારબાદ કોન્ફિડન્સ, કે એ ખૂબ જરૂરી છે એક ટ્રેડર માટે, કે જ્યારે પણ તમે આટલી બધી મહેનત કરો છો, ટ્રેડ લ્યો છો, તો તમારે એ ટ્રેડને હોલ્ડ કરવાનો એક કોન્ફિડન્સ લેવલ છે એ ખૂબ જરૂરી છે. જો તમારામાં કોન્ફિડન્સ નહીં હોય તો તમે એન્ટ્રી લીધાની સાથે જ તમારું પીએનએલ છે એ જેવું રેડ દેખાશે તેમ તમે છે એ તમારો સ્ટોપ લોસ લઈ લેશો, કાં તો છે એ એક્ઝિટ મારી દેશો. તો એ કોન્ફિડન્સ લો હોવાને કારણે પણ થઈ શકે છે. તો કોન્ફિડન્સ છે એ ખૂબ જરૂરી છે. ત્યારબાદ આવે પ્રેક્ટિસ, કે જે તમારી પાસે જે પ્લાન સ્ટ્રેટેજી છે એને તમે વારંવાર પ્રેક્ટિસ કરો, અલગ અલગ રીતે ટ્રેડ કરો, એની ખામીઓ સુધારો. તો આને છે એ પ્રેક્ટિસ છે એ ખૂબ જરૂરી છે. અને ત્યારબાદ આવે કન્સિસ્ટન્સી, કે તમે એને રેગ્યુલર બેઝ છે ટ્રેડ કરો, દરેક પ્રકારના માર્કેટમાં એને ટ્રેડ કરો કે જેથી કરીને છે તમારી સ્ટ્રેટેજી છે એને તમે નિખાર આપી શકો. તો અહીંયા એક ટ્રેડર અથવા સ્કાલ્પર બનવા માટે આટલી ખાસિયતો છે એ ખૂબ જરૂરી છે.
હવે વાત કરીએ કે SCALPING ક્યાં કરી શકાય, તો એક તો મોમેન્ટમ વાળા જે સ્ટોક્સ હોય, ફ્યુચર એન્ડ ઓપ્શનમાં નોંધાયેલા સ્ટોક હોય કે જેમાં સારું એવું મોમેન્ટમ આવતું હોય, સારું એવું એમાં વોલ્યુમ હોય, સારા એવા બાયર અને સેલર હોય, પ્રાઇસ મુવમેન્ટ છે એ સારી અપ અને ડાઉન થતી હોય, તો એવા મોમેન્ટમ વાળા સ્ટોક છે એમાં પણ તમે SCALPING કરી શકો છો. ત્યારબાદ સૌથી વધુ જો ફેમસ હોય તો એ છે ઓપ્શન્સ, કે ડેરિવેટિવ કોન્ટ્રાક્ટ છે, કોલ અને પુટ છે, એમાં સૌથી વધુ લોકો SCALPING કરતા હોય છે. ત્યારબાદ આવે forex, કે જે ક્રિપ્ટોકરન્સી છે, બિટકોઇન્સ છે, જો forex માર્કેટમાં પણ છે તમે SCALPING કરી શકો છો. SCALPING કેટલી રીતે થાય? તો કે SCALPING છે એ ઘણી બધી રીતે થતું હોય છે, કે જેમાં ઇન્ડિકેટર આધારિત SCALPING, કે જેને ઇન્ડિકેટર બેઝ SCALPING કહેવાય, કે જેમાં ઘણા બધા ચાર્ટ ઉપર ઇન્ડિકેટર લગાવેલા હોય જે તમને બાય અને સેલ સિગ્નલ આપે અને તમે એન્ટ્રી અને એક્ઝિટ કરો, તો આવું ઇન્ડિકેટર બેઝ પણ SCALPING હોય છે. ત્યારબાદ પ્યોર પ્રાઇસ એક્શન આધારિત, કે જે માર્કેટમાં સપોર્ટ રેઝિસ્ટન્સ બને છે, ટ્રેન્ડ લાઇન બ્રેકઆઉટ બ્રેકડાઉન થાય છે, ત્યારબાદ કોઈ કેન્ડલસ્ટિક પેટર્ન બને છે, ત્યારબાદ કોઈ ચાર્ટ પેટર્ન બને છે, ત્યારબાદ કોઈ માર્કેટમાં રિવર્સલ તમને જોવા મળે છે. તો આવી જે પ્રાઇસ પેટર્ન બને છે, તો આ પ્રાઇસ એક્શનના આધારે પણ SCALPING થતું હોય છે. અને હવે SCALPINGનું એડવાન્સ લેવલ આવી ગયું કે જેને અલ્ગો ટ્રેડિંગ કહેવાય, કે એક કોડિંગ દ્વારા સોફ્ટવેર ડિઝાઇન કરવામાં આવે છે, જે મશીન છે ઓટોમેટિક માર્કેટમાં છે એ સ્કાલ્પ કર્યા રાખે એ સ્ટ્રેટેજીના આધારે. તો આ એડવાન્સ લેવલ છે. આપણે કઈ રીતે SCALPING કરીશું? તમારા બધાના મગજમાં એક ક્વેશ્ચન હશે કે આપણે કઈ રીતે SCALPING કરીશું? તો આપણે ઇન્ડિકેટર બેઝ પણ કરીશું અને પ્રાઇસ એક્શન બેઝ પણ કરીશું, એટલે બંનેનું કોમ્બિનેશન સાથે છે આપણે SCALPING કરીશું, કે જેથી આપણું SCALPING છે એ એક્સ્ટ્રા ઓર્ડિનરી લેવલમાં આપણે એને લઈ જઈ શકીએ અને પ્રોફિટ થવાના ચાન્સીસ છે, એની એક્યુરેસી છે એ વધારી શકીએ. આપણે ક્યાં ઇન્ડિકેટર યુઝ કરીશું? તો કે અહીંયા SCALPING માટે આપણે એક ઇન્ડિકેટર છે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ, જેને ઈએમએ એટલે કે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજનો છે અહીંયા આપણે ઉપયોગ કરીશું SCALPING માટે, કે જે ચાર્ટ પર કંઈક આવી રીતે ઇન્ડિકેટર છે એ દેખાતા હોય છે, જેની ડિટેલ્સ માહિતી તમને આ જ વિડીયોમાં આગળ મળી રહેશે, એટલે જોડાયેલા રહેજો. તો અહીંયા આપણે આ ઇન્ડિકેટર યુઝ કરશું ઈએમએ, જેમાં આપણે ચાર પ્રકારની ઈએમએ છે એને યુઝ કરીશું. એક તો અઢાર ઈએમએ, ત્યારબાદ પચાસ ઈએમએ, ત્યારબાદ સો ઈએમએ અને ત્યારબાદ બસો ઈએમએ. તો આ ચાર પ્રકારની ઈએમએ ના આધારે આપણે SCALPING કરીશું. અને આપણે કયા પ્રાઇસ એક્શનને યુઝ કરીશું? તો આપણે પ્રાઇસ એક્શનમાં જોઈએ તો અમુક કેન્ડલસ્ટિક પેટર્ન છે અને અમુક ચાર્ટ પેટર્ન છે, કે જે બંને મિક્સ કરી અને ઈએમએ સાથે મિક્સ કરી અને આપણે છે SCALPING કરીશું.
હવે ચાર્ટ ઉપર સીધા જોઈએ અને જાણીએ કે એન્ટ્રી ક્યાં કરવી, સ્ટોપ લોસ શું રહેશે, એક્ઝિટ ક્યારે થવું અને ટાર્ગેટ શું બનશે. તો મિત્રો, આપણે ચાર્ટ પર જોઈશું કે આપણું સેટઅપ છે કઈ રીતે સેટ કરવું અને એના આધારે કઈ રીતે છે આપણે ટ્રેડ કરવું. તો એના માટે સૌપ્રથમ તો તમે જે પણ ચાર્ટિંગ સોફ્ટવેરનો યુઝ કરતા હોય તો એનો એના ઇન્ડિકેટર સેક્શનમાં જઈએ અને છે આ સેટઅપ છે બનાવી શકો છો. અહીંયા હું એન્જલનું ચાર્ટિંગ સોફ્ટવેર છે યુઝ કરું છું અને અહીંયા આપણે nifty નો ચાર્ટ ઓપન કરેલો છે. તો અહીંયા આપણે ઇન્ડિકેટર સેક્શનમાં જઈશી અને ઈએમએ સર્ચ કરશી, જેથી મૂવિંગ એવરેજ એક્સપોનેન્શિયલ આવશે. એને આપણે ચાર વખત છે ટેપ કરશી એટલે અહીંયા જોઈ શકો છો કે ચાર વખત છે આપણે ઈએમએ અહીંયા મળી ગઈ છે. હવે એના સેટિંગ ઓપ્શનમાં જઈ અને જે પ્રથમ ઈએમએ છે એને આપણે અહીંયા ઇનપુટમાં લેન્થ છે એની અઢાર કરી દેશું અને એની સ્ટાઇલ છે એનો કલર આપણે ચેન્જ કરી અને તમને જે યોગ્ય કલર લાગે એ રાખી શકો છો. ત્યારબાદ જે બીજી ઈએમએ છે એને આપણે ઇનપુટમાં જઈ અને આપશી પચાસ અને એની સ્ટાઇલ છે અહીંયા આપણે ગ્રીન રાખી દીધી છે અને એની થોડી જાડાઈ આપણે રાખી દીધી છે. તો અહીંયા બે ઈએમએ સેટ થઈ ગઈ છે. ત્રીજી ઈએમએ આવશે ઇનપુટમાં જઈ અને સો અને એની સ્ટાઇલ પણ છે એ કલર સેમ રાખશી અને એની જાડાઈ છે એ સેટ કરી દેશે. અને છેલ્લી જે ઈએમએ છે એ આપણી આવશે બસો ઈએમએ, જેને આપણે બ્લેક રાખીશું. તો અહીંયા ચાર ઈએમએ છે એ સેટ કરી દીધી છે. તો આવું સેટઅપ છે આપણું ક્યાંક બને છે, જે આપણે જોયું હતું અગાઉ. હવે આ ઈએમએ નો કોન્સેપ્ટ છે એ ખાસ યાદ રાખવાનો. પહેલા તો કોન્સેપ્ટ શું છે ઈએમએ નો, કે સૌપ્રથમ તો ઈએમએ છે એ કોઈ એક જગ્યાએ ભેગી થશે. જેમ તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા બધી ઈએમએ ભેગી છે, તો ત્યારબાદ એક એક કરીને આ ઈએમએ છે બધી છૂટી પડશે. એટલે અહીંયા તમે જોઈ શકો છો કે બધી ઈએમએ છે એ છૂટી પડેલી છે. ત્યારબાદ એ ઈએમએ ફરી ભેગી થશે અને ત્યારબાદ ફરી ઈએમએ છૂટી પડશે. તો ઈએમએ નો કોન્સેપ્ટ છે આવો ચાલતો રહેશે. હવે આ અપ ટ્રેન્ડની વાત છે એટલે અહીંયા ભેગી થઈ અને ફરી પાછી ખુલે છે. ઘણી વખત શું હોય કે ઈએમએ છે એ ડાઉન ટ્રેન્ડમાં જો વાત કરીએ તો અહીંયા જોઈ શકીએ છીએ કે અહીંથી જોઈએ તો અહીંયા ઈએમએ બધી ભેગી હતી, ત્યારબાદ એ ઈએમએ બધી ખુલે છે, ત્યારબાદ ફરી ઈએમએ ભેગી થાય છે અને ભેગી થઈ અને નીચેની સાઈડ ખુલે છે. તો જે ઈએમએ નીચેની સાઈડ ખુલી ત્યારબાદ એ ઈએમએ નીચેથી ફરી પાછી એક વખત છે એ ભેગી થશે અને ત્યારબાદ ફરી ઈએમએ છે એ પાછી ખુલે છે.
અને ફરી છે ઈએમએ ભેગી થશે. તો આવી રીતે છે આનો કોન્સેપ્ટ છે એ ઉપર અને નીચે ચાલુ રહે ઈએમએ નો, કે એક વખત ઈએમએ એક્સપાન્ડ થાય અને ફરી છે ઈએમએ ભેગી થાય તો એને મેઇન રિવર્ઝનનો કોન્સેપ્ટ છે એ કહેવામાં આવે છે. તો ચાર્ટ ઉપર તમે જોઈ શકો છો કે ઈએમએ કઈ રીતે કામ કરે છે. હવે ઈએમએ ને આપણે અહીંયા સેટઅપમાં આપણે જોઈશું એને સપોર્ટ અને રેઝિસ્ટન્સ તરીકે. આપણે ઈએમએ ને ખાલી એટલું જ જોવાનું છે કે આપણી પ્રાઇસ છે ઈએમએ ને સપોર્ટ લઈને આગળ વધે છે કે રેઝિસ્ટન્સ લઈને આગળ વધે છે, અને ઈએમએ છે એ ભેગી થઈને ખુલે છે કે ઈએમએ છે એ બંધ થાય છે. તો આ જે આખો બેન્ડ છે એ ઓપન થાય છે કે બંધ થાય છે, ઉપરની સાઈડ ઓપન થાય છે કે નીચેની સાઈડ ઓપન થાય છે, આ છે એ કોન્સેપ્ટ આપણા મગજમાં હોવો જોઈએ. હવે અહીંયા સેટઅપની વાત કરીએ તો જ્યારે પણ તમે SCALPING કરો એટલે અહીંયા પાંચ મિનિટ કે ત્રણ મિનિટનો ચાર્ટ છે એ તમે રાખી શકો છો. તો અહીંયા પાંચ મિનિટ છે એ સારું એવું પ્રેફર તમે કરી શકો છો. તો જ્યારે પણ તમે અપસાઇડ એન્ટ્રી લ્યો તો તમારી પ્રાઇસ છે એ આ અઢાર ઈએમએ છે ને એની ઉપર હોવી જોઈએ. તો અહીંયા જોઈ શકો છો કે પ્રાઇસ છે એ અઢાર ઈએમએ ઉપર સપોર્ટ લેતી જોવા મળે છે. તો આ એરિયામાં તમે જોઈ શકો છો કે પ્રાઇસ છે એ ક્યાંક ને ક્યાંક અઢાર ઉપર સપોર્ટ લેતી જોવા મળે છે. તો જ્યારે પણ પહેલી ઈએમએ આપણી કામ કરશે અઢાર ઈએમએ, કે જ્યારે પણ તમને એવું લાગે કે પ્રાઇસ છે એ ત્રણે ત્રણ ઈએમએ થી ઉપર છે અને અઢાર ઈએમએ ઉપર સપોર્ટ લે છે, જેમ કે અહીંયા, તો અહીંયા તમે એક સ્કાલ્પ મારી શકો છો કે અહીંયા મોમેન્ટમનો તમને ફાયદો મળી શકે છે. પહેલી કન્ડિશન આ કે અઢાર ઈએમએ ઉપર સપોર્ટ લે, જેવું માન લો કે તમારે એન્ટ્રી લેવી છે તો પ્રાઇસને હંમેશા અઢાર ઈએમએ આસપાસ આવવા દેવાની, ત્યારબાદ છે તમે એન્ટ્રી લઈ શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે અઢાર ઈએમએ પ્રાઇસ આવી તો તમને અહીંયા ફરી છે મોમેન્ટમનો લાભ જોવા મળ્યો. તો એવી રીતે અહીંયા જોઈ શકો છો. હવે જ્યારે પ્રાઇસ છે એ અઢાર ઈએમએ ને બ્રેક કરશે તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા પ્રાઇસે છે એ અઢાર ઈએમએ ને બ્રેક કરી છે, તો એનો નેક્સ્ટ સપોર્ટ હશે એ પચાસ ઈએમએ હશે. તો પચાસ ઈએમએ ફર્સ્ટ સપોર્ટ તમને અહીંયા મળે કે અઢાર ઈએમએ બ્રેક કરી તો અઢાર ઈએમએ બાદ પચાસ ઈએમએ સપોર્ટ લે છે. જો પચાસ ઈએમએ સપોર્ટ લે તો ફરી તમને એક મોમેન્ટમ જોવા મળે. હવે માની લો કે અઢાર ઈએમએ પણ બ્રેક કરી, પચાસ ઈએમએ પણ બ્રેક કરી, તો સીધે સીધી પ્રાઇસ છે એ તમને સો ઈએમએ અથવા બસો ઈએમએ ટચ થવી જોવા મળે. તો જ્યારે પણ આ છે એને મેઇન રિવર્ઝનનો કોન્સેપ્ટ કહેવાય. તો આવી રીતે પણ છે અહીંયા તમે જોઈ શકો છો કે પ્રાઇસ છે એ પચાસ ને બ્રેક કરી, ત્યારબાદ આ જો પિન બાર બનેલો છે, ક્યાં બનેલો છે?
સો ઈએમએ ને ટચ કરી અને પિન બાર બનેલો છે, પણ પ્રાઇસ છે એ બસો સુધી નીચે ગયેલી છે. તો ઈએમએ નો કોન્સેપ્ટ છે આવી રીતે વર્ક કરે છે કે ઈએમએ છે એ તમને સપોર્ટ આપશે, એટલે જ્યારે પણ તમે ટ્રેડ લ્યો તો ઈએમએ ની એક્ઝેક્ટ નજીકથી ટ્રેડ લેવાનો, એટલે તમારો સ્ટોપ લોસ પણ નાનો બનશે અને તમને મોમેન્ટમનો છે એ બે થી ત્રણ કેન્ડલ છે એ મોમેન્ટમ વાળી મળી શકે. તો પેલી કન્ડિશનમાં આપણે જોઈએ કે પેલી કન્ડિશનમાં કઈ રીતે ટ્રેડ લેવો. તો પ્રથમ કન્ડિશન એવી છે કે જ્યારે ત્રણે ત્રણ કે ચારે ચાર તમારી ઈએમએ ભેગી છે અને પ્રાઇસ છે એની ઉપર નીકળે છે, તો પ્રાઇસને છે એ દરેક ઈએમએ ના સપોર્ટ આસપાસ છે એને તમારે ટ્રેડ કરવાની છે, સ્કાલ્પ મારવાના છે. જ્યારે આખો ઈએમએ નો બેન્ડ છે એ આવી રીતે પહોળો થઈ જાય તો તમારે છે એ ઉપરની સાઈડ એટલે કોલ સાઈડ છે એ સ્કાલ્પ હવે મારવાના નથી. હવે તમારે રાહ જોવાની છે કે ક્યારે એ બેન્ડ છે એ ફરી નીચેની સાઈડ ભેગો થાય તો તમે પુટ સાઈડના ટ્રેડ છે એ મારી શકો. તો જ્યારે પણ તમને જોવા મળે કે પચાસ અને અઢાર ઈએમએ આ બંનેને એક સાથે કોઈ કેન્ડલ બ્રેક કરે છે, કે પચાસ અને અઢારનો જે બેન્ડ છે એને કોઈ કેન્ડલ એક સાથે બ્રેક કરે, એટલે કે એક જ મોમેન્ટમમાં બંને બેન્ડ છે એ બે બ્રેક થઈ જાય અને ક્લોઝિંગ આપી દે, તો તમે છે એ સો અને બસો ના ટાર્ગેટ માટે સ્કાલ્પ છે એ મારી શકો છો. આ બીજી કન્ડિશન થઈ ગઈ. હવે જ્યારે બેન્ડ છે એ આવી રીતે સીધો હોય, એટલે કે એક પણ ઈએમએ છે એ ટ્રેન્ડની ડાયરેક્શનમાં ન હોય પણ આવી ફ્લેટ હોય, સીધી હોય, તો ત્યારે છે તમારે સ્કાલ્પ મારવાનો નથી, તમારે રાહ જોવાની છે કાં તો ચારે ચાર ઈએમએ ઉપર અથવા એની નીચે છે એ પ્રાઇસ છે એ નીકળવાનું ચાલુ થાય. તો હવે અહીંયા જોઈ શકો છો, આપણે આગળ બેક ટેસ્ટ કરીએ તો અહીંયા જોઈ શકો છો બધી ઈએમએ ફ્લેટ હતી, એટલે કે અહીંયા તમારો એક ટ્રેડ છે એ બનતો નહોતો આ એરિયા. હવે તમારે રાહ જોવાની છે કે અહીંથી પ્રાઇસ છે એ ક્યાંક ઉપરની બાજુ નીકળે અને અઢાર ઈએમએ ને છે એ સપોર્ટ આપે. તો અહીંયા જોઈ શકો છો કે પ્રાઇસ છે એ ઉપરની બાજુ નીકળી અને અઢાર ઈએમએ આસપાસ સપોર્ટ લીધો, તો અહીંથી તમે સ્કાલ્પ મારી શકો છો. હવે અહીંયા પ્રાઇસ એક્શનનો કઈ રીતે ઉપયોગ કરવાનો? તો પ્રાઇસ એક્શનમાં તમે કેન્ડલસ્ટિક પેટર્ન જોઈ હશે કે પિન બાર કેન્ડલ અથવા હેમર કેન્ડલ અથવા અહીંયા તમે બુલિશ મારુબુઝુ કેન્ડલ છે એ પણ તમે જોઈ શકો છો. તો આવી પ્રાઇસ એક્શન, ત્યારબાદ તમે આનું બ્રેકઆઉટ પણ જોઈ શકો છો. તો આ જે એરિયાનું બ્રેકઆઉટ છે એ પણ તમને દેખાય છે. તો અહીંયા પ્રાઇસ એક્શનને આવી રીતે જોવાનું કે પ્રાઇસ એક્શનમાં કઈ રીતે બને છે અને ઈએમએ આસપાસ મને સપોર્ટ મળે છે, તો અહીંથી હું સ્કાલ્પ છે મારી શકું છું. તો એવી જ રીતે ફરી અહીંથી તમે સ્કાલ્પ છે મારી શકો છો અને મેક્સિમમ પાંચ મિનિટની ત્રણ કેન્ડલ છે એને હોલ્ડ કરવાની.
બહુ સ્કાલ્પરનો પછી પોઝિશનલ ટ્રેડ બનાવવાનો નહીં. તમે છે એ બે થી ત્રણ કેન્ડલમાં છે તમારે પ્રોફિટ બુક કરી લેવાનો. માની લો કે તમે અહીંયા આ જગ્યાએ મોમેન્ટમમાં ટ્રેડ લીધો કે તમને એવું લાગ્યું કે અહીંયા મેં એન્ટ્રી લઈ લીધી છે, સુપર મારુબુઝુ કેન્ડલ પણ બનેલી છે, ચારે ચાર ઈએમએ ની ઉપર પ્રાઇસ પણ નીકળી છે, તો તમારે ત્રણ જ કેન્ડલ રાહ જોવાની કે પેલી, બીજી ને ત્રીજીમાં તમને અહીંયા રેડ કેન્ડલ મળી ગઈ એટલે અહીંયા તમારો સ્ટોપ લોસ થઈ ગયો, ફટાફટ છે એ સ્ટોપ લોસ બુક કરી અને નીકળી જવાનું. કારણ કે આપણે ચોથી કેન્ડલની રાહ જ નથી જોવાની, બે થી ત્રણ કેન્ડલમાં જ મોમેન્ટમ છે એને બુક કરી અને નીકળી જવાનું છે સ્કાલ્પ મારી. ઇન the money option છે એ ટ્રેડ કરે. હવે બીજી કન્ડિશનમાં આપણે જોયું હતું કે અહીંયા તમે સ્કાલ્પ મારો તો પચાસ ઈએમએ અને અઢાર ઈએમએ બંનેને કોઈ એક કેન્ડલ છે એ બ્રેક કરતી હોવી જોઈએ એક સાથે ડાઉન સાઈડમાં. તો ડાઉન સાઈડમાં આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આ જગ્યાએ એક કેન્ડલ છે એ પચાસ ઈએમએ ને અઢાર ઈએમએ ને બ્રેક કરે છે, આ એક કેન્ડલ. તો અહીંથી તમે ડાઉન સાઈડનો ટ્રેન્ડ બસો સુધી છે એ બસો ઈએમએ સુધીનો સ્કાલ્પ છે મારી શકો. હવે અહીંયા તમને કન્ફ્યુઝન હશે કે મેં આ જ કેન્ડલ કેમ સિલેક્ટ કરી, આ પણ કેન્ડલ પચાસ અને અઢારને ક્રોસ કરે છે ને આ આ પણ પચાસ અને અઢારને ક્રોસ કરે છે, તો આ જ કેન્ડલ કેમ લીધી? તો ડાઉન ટ્રેન્ડમાં હંમેશા અઢાર ઈએમએ છે ને એને પચાસની નીચે આવવા દેવાની રાહ જોવાની. તો જ્યારે પણ અઢાર ઈએમએ છે એ પચાસની નીચે આવી જાય અથવા એકદમ નજીક આવી જાય અને કોઈ કેન્ડલ છે એ ડાઉન સાઈડ બ્રેક થાય તો તમે છે અહીંયા સ્કાલ્પ મારી શકો છો. તો આ જે કેન્ડલ છે એ ઇમ્પોર્ટન્ટ શું કામ? કારણ કે અઢાર ઈએમએ છે એ પચાસની નીચે આવી ગઈ છે અથવા એકદમ નજીક આવી ગઈ છે અને આ જ કેન્ડલે છે એ અઢાર અને પચાસનું બંનેનું રિજેક્શન લીધેલું છે. તો અહીંથી તમે છે મોમેન્ટમ વાળો બસો સુધીનો સ્કાલ્પ છે મારી શકો છો. હવે અહીંયા શું થયું તો કે આ જે બેન્ડ હતો એ એક્સપાન્ડ થયો હતો, આખે આખો બેન્ડ છે એ એક્સપાન્ડ થયો હતો અને અહીંયા બેન્ડ છે એ ભેગો થઈ ગયો. હવે એવી જ રીતે આ ભેગો થઈ ગયો એટલે અહીંયા આપણે થોડી વાર રાહ જોવી પડશે કે ફરી પાછું છે એ મોમેન્ટમ જોવા મળે. તો અહીંયા ફ્લેટ છે, આ એરિયામાં આપણો ટ્રેડ બનશે નહીં. ત્યારબાદ ફરી અહીંયા જોઈ શકાય છે કે અહીંયા આ બેન્ડ ઉપર છે એ કેન્ડલ છે એ ક્લોઝ થાય છે અને આ અઢાર ઈએમએ છે એ પણ બધાની ઉપર આવી ગઈ છે. તો અઢાર ઈએમએ છે એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ડાઉન ટ્રેન્ડમાં અઢાર ઈએમએ નીચેની સાઈડ હોવી જોઈએ અને અપ ટ્રેન્ડમાં અઢાર ઈએમએ છે એ ઉપરની સાઈડ હોવી જોઈએ. તો અહીંયા તમે છે એ સ્કાલ્પ મારી શકો છો. અને માર્ક ટ્રેન્ડિંગ હશે તો દરેક ટ્રેન્ડિંગ માર્કેટમાં અઢાર ઈએમએ છે એ સપોર્ટ સપોર્ટ તરીકે કામ કરતી હશે. તો અહીંયા પણ સપોર્ટ લીધો, અહીંયા પણ સપોર્ટ લીધો, અહીંયા પણ સપોર્ટ લીધો. હવે ડાઉન સાઈડની વાત કરીએ તો અહીંયા આપણે અગાઉ વાત કરીએ એમ કે જ્યારે પણ તમને અઢાર ઈએમએ અને પચાસ ઈએમએ ને કોઈ કેન્ડલ છે એ બ્રેક કરતી જોવા મળે ડાઉન સાઈડ, તો અહીંયા છે તમે તમારો સ્કાલ્પ છે મારી શકો છો. બંને છે એમાં અઢાર ઈએમએ છે એ નીચે હોવી જોઈએ અને પચાસ ઈએમએ ઉપર હોવી જોઈએ અને એક જ કેન્ડલમાં બંને ઈએમએ છે એને બ્રેક કરવી જોઈએ, તો અહીંયા તમે છે એ ડાઉન સાઈડનો ટ્રેડ મારી શકો. તો અહીંયા તમે જોઈ શકો છો કે તમને અહીંયા ડાઉન ટ્રેન્ડનું સારું એવું મોમેન્ટમ છે એ મળી ગયું અને ડાઉન ટ્રેન્ડમાં પણ સેમ છે, તમારી અઢાર ઈએમએ છે એ રેઝિસ્ટન્સનું કામ કરવા માંડશે. અપ ટ્રેન્ડમાં સપોર્ટનું કામ કરતી હતી, એમ ડાઉન ટ્રેન્ડમાં છે એ અઢાર ઈએમએ રેઝિસ્ટન્સનું કામ કરવા માંડશે. તો જ્યારે પણ અઢાર ઈએમએ આસપાસ પ્રાઇસ આવે અને રિજેક્શન આપે, અઢાર ઈએમએ આસપાસ પ્રાઇસ આવી અને રિજેક્શન આપે, તો તમે ડાઉન ટ્રેન્ડના સ્કાલ્પ છે મારી શકો છો. તો અઢાર ઈએમએ છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે અને પચાસ, સો અને બસો છે એ તમને મેઇન રિવર્ઝન કેટલું થશે, પ્રાઇસ છે એ કેટલી દૂર વહી ગઈ છે અને કેટલી નજીક આવશે પ્રાઇસ એ તમને જણાવે છે. જ્યારે આપણે ટ્રેડ છે મોસ્ટ ઓફ અઢાર અને પચાસના આધારે છે એ લેવાના છે અને આપણા ટાર્ગેટ ઉપરની સાઈડ ઓપન હોય છે, જ્યારે નીચેની સાઈડ તમે ટ્રેડ લેતા હોય તો તમારો સો એ અથવા બસો એ છે તમારે ટ્રેડ છે એ બુક કરવાનો હોય છે. અહીંયા જોઈ શકો છો કે પ્રાઇસ છે એ પચાસ ઈએમએ ઉપર સપોર્ટ લીધો પહેલા, ત્યારબાદ પ્રાઇસ છે એ ઉપર ગઈ અને ફરી અઢાર ઈએમએ ઉપર સપોર્ટ લીધો. માર્કેટ ખુલ્લું, ઉપરની બાજુ ખુલ્લું તો માર્કેટ પણ નીચે આવી અને અઢાર ઈએમએ ઉપર સપોર્ટ લીધો. તો અહીંથી તમે સ્કાલ્પ છે મારી શકો છો કે પ્રાઇસ છે હજી ઉપર જશે, કારણ કે બેન્ડ છે હજી એટલો બધો ખુલ્લો નથી. બેન્ડ છે એ ખાસ જોવાનું કે બેન્ડ જો બહુ વધુ ખુલી ગયો હોય તો કોલ સાઈડના ટ્રેડ છે આપણે અવોઇડ કરવાના. એવી જ રીતે અહીંયા જોઈ શકો છો કે આ એરિયામાં છે, આ એરિયામાં તો કે પચાસ ઈએમએ ને અઢાર ઈએમએ છે ક્રોસ કરી દીધી છે અને અહીંથી પ્રાઇસ છે રિજેક્શન લે છે. તો અહીંથી તમે છે ડાઉન સાઈડ બસો ઈએમએ સુધીનો ટ્રેડ છે સ્કાલ્પ છે એ મારી શકો છો. અને પ્રાઇસ એક્શન સાથે જોતું રહેવાનું કે પ્રાઇસ એક્શન કઈ રીતે કામ કરે છે. તો અહીંયા જો ડાઉન ટ્રેન્ડ છે તો આ હાઈ સાથે આ સ્વિંગ છે એ બનાવેલો છે, તો અહીંયા સ્વિંગ પણ બનેલો છે અને અહીંયા છે એ કેન્ડલમાં તમને રિજેક્શન પણ ઉપરની સાઈડથી જોવા મળે છે. પ્રાઇસ એક્શન છે એ થોડું ઘણું જોવાનું. પ્લસ આ જે સપોર્ટ હતો દિવસનો, એ સપોર્ટ છે એ રેઝિસ્ટન્સનું કામ કરે છે. આ જે સપોર્ટ હતો દિવસનો એ બ્રેક કરી અને ત્યારબાદ માર્કેટ એને રીટેસ્ટ કરી અને ફરી છે એ પ્રાઇસ છે એ નીચેની બાજુ નીકળી છે. તો આ પ્રાઇસ એક્શન છે એ પણ જોવાનું. પણ અહીંયા તમને ઈએમએ છે આસપાસ ટ્રેડ મળી જશે. SCALPING હંમેશા છે એ ઈએમએ ની નજીકથી કરવાનું, એટલે તમારો સ્ટોપ લોસ છે એ ખૂબ નાનો રહેશે અને તમારે ત્રણ થી ચાર કેન્ડલમાં જ છે એ પ્રોફિટ બુક કરી લેવાનો અથવા તો લોસ છે એ બુક કરી લેવાનો. માની લો કે અહીંયા આ જગ્યાએ તમે ટ્રેડ લીધો પુટ સાઈડનો, તો તમને અહીંથી મોમેન્ટમ મળ્યું, બરોબર? પણ આ જગ્યાએ તમને મોમેન્ટમ રિવર્સલ જોવા મળે તો અહીંયા લોસ બુક કરી લેવાનો, બીજી એન્ટ્રી અહીંયા મળી જશે. અથવા તમે છે એ તમારી એન્ટ્રીની ઉપર થોડા બફર પોઈન્ટ સાથે પણ સ્ટોપ લોસ રાખી શકો. આ મિત્રો ઓપ્શન બાઇંગમાં છે એ પરફેક્ટ કોઈ સ્ટોપ લોસ હોતો નથી અને સિસ્ટમ બેઝ ટ્રેડિંગ છે એ ઓપ્શન બાઇંગમાં એટલું બધું શક્ય નથી. એટલા માટે છે એવી સ્ટ્રેટેજી અવોઇડ કરવી જોઈએ કે પરફેક્ટ આટલા વાગે એન્ટ્રી લેવી, આટલો મારો સ્ટોપ લોસ અને આટલો મારો ટાર્ગેટ. એવું હાલના માર્કેટમાં એવું પોસિબલ નથી, કારણ કે માર્કેટ છે એ ખૂબ ટ્રેપિંગ જોવા મળે છે. ઓપ્શનના પ્રીમિયમ અને ભાવ છે એ ઉપર નીચે થતા હોય છે, તો વગર ચાર્ટ ફેરે પણ તમારો સ્ટોપ લોસ છે હિટ થઈ જાય. તો આ રિયાલિટી છે, એને એક્સેપ્ટ કરવી પડશે. થોડું તમારે મહેનત કરવી પડશે ચાર્ટ જોવામાં, થોડી તમારે મહેનત કરવી પડશે શેર માર્કેટનું નોલેજ શીખવામાં, થોડું અનુભવ લેવો પડશે. તો આ બધું છે એ ખૂબ જરૂરી છે. કોઈ પરફેક્ટ સ્ટ્રેટેજી નથી, પણ આ તમને છે એ ઇઝી કરી આપશે. અહીંયા તમે જોઈ શકો છો કે બધી ઈએમએ ભેગી છે, તો હવે કાં તો ઉપરની સાઈડ ખુલશે કાં તો નીચેની સાઈડ ખુલશે. નીચેની સાઈડ ખુલે તો આપણે પુટ સાઈડના ટ્રેડ લેવાના છે, ઉપરની સાઈડ ખુલે તો આપણે કોલ સાઈડના ટ્રેડ લેવાના છે. એટલું તો કન્ફર્મ થઈ ગયું. બહુ બધો બેન્ડ છે એ ખુલી ગયો છે, તો આપણે કોલ સાઈડના ટ્રેડ છે એ ઓછા લેવાના, આપણે પુટ સાઈડના ટ્રેડ છે એ ગોતશી કે એ બેન્ડ પાછો એક વખત ભેગો થઈ જાય. તો આ ભેગો થઈ ગયો બેન્ડ, અહીંયા ફરી પાછો એ બેન્ડ છે એ ખુલશે, કાં તો ઉપરની સાઈડ કાં તો નીચેની સાઈડ. જ્યાં સુધી ખુલે નહીં એ બેન્ડ ત્યાં સુધી રાહ જોવાની. માર્કેટમાં નીચેની બાજુ ખુલ્લો અહીંયા બેન્ડ, તો આપણે છે એ પુટ સાઈડના ટ્રેડ લેવાનું ચાલુ કરવું. હવે બેન્ડ છે એ એક એક્સ્ટ્રીમ લેવલ સુધી ખુલી ગયો, અહીંયા તમે જોઈ શકો છો, તો પ્રાઇસ છે એ ઉપર આવશે પાછી. એ બેન્ડ ભેગો થશે ને, જેમ અપ ટ્રેન્ડમાં છે એ અહીંથી પ્રાઇસ કેમ નીચે આવતી હતી, એમ અહીંયા છે એ પ્રાઇસ છે એ ઉપર જશે. તો અહીંયા છે તમે રિસ્કી ટ્રેડર હોય તો આવા રિવર્સલ ટ્રેડ અહીંયા લઈ શકો, પણ આ અગેન્સ્ટ the trend હોય એટલે આમાં છે એની એક્યુરેસી એટલી બધી હાઈ હોય નહીં, પણ અહીંયા છે તમે ટ્રેપ પણ થઈ શકો. તો આવી રીતે તમે જોઈ શકો. ફરી પાછો એ ટ્રેન્ડ છે કન્ટિન્યુ ડાઉન સાઈડ છે. હવે અહીંયા જોઈ શકો છો કે અપ ટ્રેન્ડમાં આપણે ફરી કે તમને એવું લાગે કે આ બેન્ડ છે એ ખૂબ ખુલી ગયો છે, તો એનો મતલબ એમ કે આ બેન્ડ છે એ ફરી ભેગો થશે. અહીંથી આ પ્રાઇઝે હું જોઉં તો મને આટલો બેન્ડ છે એ ખુલ્લો દેખાય છે, આટલો બેન્ડ છે એ મને ખુલ્લો દેખાય છે આ પ્રાઇસ ચાલતી હોય તો. તો હું અહીંયા એક અંદાજો લગાવી શકું કે પ્રાઇસ છે ફરી એક વખત છે એ આ બેન્ડને ટચ કરવા અથવા બસો ઈએમએ ને ટચ કરવા પ્રાઇસ છે જશે. તો અહીંયા મને જોવા મળ્યું કે આ એક કેન્ડલ મારી છે એને મને અઢાર ઈએમએ અને પચાસ ઈએમએ બંનેને બ્રેક કરી દીધી. તો અહીંથી મને છે એ ટ્રેડ મળ્યો, પણ આ બીટીએસટી ટ્રેડ થઈ ગયો હતો. તો એવું પોસિબલ છે કે તમને એન્ટ્રી છે એ નેક્સ્ટ ડે પણ મળે. પણ અહીંયા તમે જોઈ શકો છો કે પચાસ ઈએમએ, અઢાર ઈએમએ અને સો ઈએમએ ઉપર છે આ કેન્ડલ નીકળી, તો એનો મતલબ એમ કે અહીંયા સ્ટ્રોંગ મોમેન્ટમ હોય અને આ બધા છે એ નીચે સપોર્ટનું કામ કરે છે. પ્રાઇઝ એક્શન પણ અહીંયા જોવા મળે છે કે અહીંયા બધી છે એ કેન્ડલમાં વીક બનેલી છે, નીચેથી બાયર છે એક્ટિવ છે. તો અહીંયા તમને મોમેન્ટમ વાળું બસો ઈએમએ સુધી સ્કાલ્પ છે મળી ગયું. હજી આથી વધુ તમે ડીપમાં સ્ટ્રેટેજી જોવા માંગતા હોય, આ જ સ્ટ્રેટેજીને વધુ ડીપમાં જોવા માંગતા હોય તો પાર્ટ ટુ જોવો પડશે, કારણ કે અહીંયા છે એ ખાલી ઇન્ટ્રોડક્શન છે આ સ્ટ્રેટેજીનું. આ સ્ટ્રેટેજીની રિયલ બ્યુટી છે એ પાર્ટ ટુમાં તમને જોવા મળશે. તો Gujju BigBull સાથે જોડાયેલા રહો, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રોને વધુને વધુ શેર કરો.